નમસ્કાર મિત્રો. અભય ગરીબ પરિવારનો દીકરો. એ 14 વર્ષનો હતો ત્યારે એના પિતાજીનું નિધન થઈ ગયેલું. કુટુંબમાં વિધવા મા સિવાય એક મોટી બહેન, બહેનનું નામ કિરણ. વિધવા માતા મમતાબેને દીકરાને વિકટ પરિસ્થિતિમાંય ખરી ખંતથી ભણાવ્યો. ખેતીની દોઢ વીઘો જમીનમાં જાતે મહેનત કરીને મમતાબેન ઘરનું ગુજરાન ચાલે એટલું કમાઈ લે. એક ભેંસના દૂધનો ટેકો પણ એમાં ખરો. પુત્રના લક્ષણ પારણામાં અભય પહેલેથી જ ભણવામાં એકદમ હોશિયાર, એટલે તો એના સ્વર્ગસ્થ પિતાજી દલપતભાઈએ એને મોટો નોકરિયાત બનાવવાના સ્વપ્ન સેવેલા. એ માટે એમણે સાવ ટૂંકી ખેતીની સાથે પશુ લે વેચનો ધંધો શરૂ કરેલો. એ ધંધામાં સારી એવી બરકત થતી હતી, પરંતુ એ બિચારા અભય નવમા ધોરણમાં હતો ત્યારે પોતે જ રામના ઘરનું તેડું આવતા પરધામે ચાલ્યા ગયા. જોકે પતિની ઈચ્છાને પરિપૂર્ણ કરવા મમતાબેને લોહી પાણી એક કર્યા. અભયે દસમા ધોરણમાં એકદમ ઊંચી ટકાવારી મેળવી એ સાથે જ મમતાબેનનો ઉત્સાહ બેવડાઈ ગયો. દીકરી કિરણે પણ 12મા ધોરણમાં સારી ટકાવારી મેળવી હોવા છતાંય ભાઈના અભ્યાસને આંચ ન આવે એ માટે સ્વેચ્છાએ આગળ વધવાનું ભણવાનું એને માંડી વાળ્યું. કિરણ દસમા ધોરણમાં હતી ત્યારે એનું સગપણ થઈ ગયેલું હતું. એનો સાસરી પક્ષ મોટી ખેતીવાડી ધરાવતો હતો અને એનો પતિ અભિષેક પણ ગ્રેજ્યુએટ થઈને આ વર્ષે જ ખેતી સાથે જોડાઈ ગયો હતો. ટૂંકમાં કિરણને આગળ અભ્યાસ કરવાની કોઈ જરૂર દેખાઈ નહીં. અભયને વિજ્ઞાન પ્રવાહમાં 11-12 કરવું હતું. ઘેરથી આવજા કરીને અભ્યાસ કરી શકાય એવી વિજ્ઞાન પ્રવાહની સારી શાળા નજીકમાં નહોતી. એની ચિંતા અભયને સતાવી રહી હતી. અભયના ધ્યાનમાં મામા આવ્યા કે જે મહેસાણામાં રહે છે. એણે મમતાબેનને કહ્યું, મમ્મી, મામાને ઘેર રહેવાની સગવડ થાય તો હું મહેસાણામાં સારી શાળામાં અભ્યાસ કરી શકું. મહેસાણા ખાતે રહેતા મમતાબેનના ભાઈ સુરજભાઈ કંઈ એટલા સુખી તો નહોતા, પરંતુ મહેસાણા ખાતે એમનું પોતાનું નાનકડું મકાન ધરાવતા હતા. તેઓ ઉદાર દિલના હતા અને આમેય વિધવા બહેનના હોશિયાર દીકરાના અભ્યાસનો પ્રશ્ન હતો એટલે વગર આનાકાનીએ એમણે ભાણાના અભ્યાસની જવાબદારી માથે લીધી. મામાના ઘેર રહીને અભયે મહેનત કરવામાં પાછું વાળીને જોયું નહીં. અભયના મામા સુરજભાઈ આજુબાજુના ગામોમાં વિવિધ ચીજવસ્તુઓની ફેરી કરીને પોતાના પરિવારનું પૂરું કરતા હતા.
ને એમનો દીકરો દીકરી કોલેજમાં અભ્યાસ કરી રહ્યા હતા. વર્ષોથી શહેરમાં રહેવા છતાંય અભયના મામી મંજુબેન હજી સાવ સામાન્ય ગૃહિણી જ હતા. મંજુબેન કાયમ એમના બંને બાળકો તેમજ અભયને સ્ટીલના ડબ્બામાં વઘારેલા મમરાનો નાસ્તો પેક કરી આપે. દસમા ધોરણમાં ઊંચી ટકાવારીને લીધે અભયને એકદમ સારી શાળામાં પ્રવેશ મળ્યો હતો. શાળામાં મોટે ભાગે ખમતીધર મા-બાપના બાળકો અભ્યાસ કરી રહ્યા હતા. અભય જેવી પરિસ્થિતિ ધરાવતા બાળકો તો કદાચ આંગળીને વેઢે ગણી શકાય એટલા જ હશે. શાળામાં વિશ્રાંતિ સમયે સૌ બાળકો ટુકડીઓમાં વિવિધ વાનગીઓની મિજબાની માણતા હોય ત્યારે અભય શરમનો માર્યો એકાંતમાં વઘારેલા મમરાનો નાસ્તો કરી લે. ધીરે ધીરે આખી શાળામાં સૌથી વધારે હોશિયાર બાળકોમાં અભયે નામના મેળવી. એમના મિત્રો વધતા ગયા, પરંતુ નાસ્તા વખતની તેની એકલતા એમ જ રહી. જોકે એની આર્થિક પરિસ્થિતિ પર એને જરાય અફસોસ નહોતો, પરંતુ અન્ય વિદ્યાર્થીઓમાં તેની હાંસી ના થાય એનો એને ડર રહેતો હતો. એક દિવસ એક અનામિકા નામની છોકરી વિશ્રાંતિના સમયે હાથમાં નોટબુક પકડીને અભય પાસે આવીને બોલી, "અભય, આ એક દાખલો ઉકેલાતો નથી, મને શીખવાડોને." અભય સામે નજર કરતાં અનામિકાની નજર નાસ્તા પર ગઈ. એણે વઘારેલા મમરા જોયા. અભય કાયમ એકલો બેસીને જ નાસ્તો કેમ કરે છે? વર્ગખંડના બાળકોમાં થતા કાયમી ગણગણાટનો અનામિકાને જવાબ મળી ગયો. અનામિકાએ પૂછ્યા વગર જ અભયના ડબ્બામાંથી ચપટી ભરીને મમરા લઈ મોંમાં મૂકી દીધા અને થોડી હસી. પોતાની ગરીબી પર તો આ છોકરી નથી હસીને? એ જાણવા અભયે અનામિકા સામે નજર કરી, પરંતુ ના, એ માત્ર ભાવવાહી હાસ્ય જ દેખાયું. અભયે અનામિકાનો દાખલો સમજ સાથે ગણી આપ્યો. "આભાર અભય." કહીને અનામિકા ચાલતી થઈ. અઠવાડિયામાં અનામિકાએ ગમે તે બહાને નજર કરીને પાકી ખાતરી કરી લીધી કે અભયની એકલતાનું સાચું કારણ નાસ્તો જ છે. અભયના કાને કાયમ સંભળાતો ગણગણાટ અઠવાડિયામાં શાંત થઈ ગયો. સૌ વિદ્યાર્થીઓને અભય પ્રત્યે સહાનુભૂતિ ઉપજી. સૌને એના સ્વમાન પ્રત્યે માન ઉપજ્યું. અભયને પણ સમજાયું કે અનામિકાએ જ આ ગણગણાટને બંધ કરાવ્યો છે. અભયે એક દિવસ નીચું મોં કરીને અનામિકાને ખૂબ ખૂબ આભાર અનામિકા કહી દીધું, પરંતુ આછા બોલી અનામિકા કોઈ પ્રત્યુત્તર ના વાળી શકી. પૂરેપૂરા 2 વર્ષ સુધી એકમાત્ર વઘારેલા મમરાનો નાસ્તો કરનાર અભયે 92% સાથે ધોરણ 12 પાસ કર્યું અને અમદાવાદ ખાતે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ લીધો.
અભય 12મા ધોરણમાં હતો ત્યારે જ એની બહેન કિરણના લગ્ન લેવાઈ ગયા હતા. કિરણનો સાસરી પક્ષ એટલો બધો સમજુ નહોતો કે અભયના કુટુંબ પર આર્થિક બોજ ના પડે એટલા માટે એકદમ સાદગીથી લગ્ન કરવાનું સામેથી જ કહ્યું હતું. અભયને કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ મળ્યો એની સાથે સૌના મોં પર ખુશી છવાઈ ગઈ. મમતાબેન, કિરણ અને અભિષેકની ખુશીનું તો પૂછવું જ શું? દીકરીના ઘરનો કોઈ ટેકો ના ખપે. મમતાબેનના વાક્યને લાગણીના પ્રવાહમાં ડૂબાડતા અભિષેકે નોકરી મળ્યા પછી અભયભાઈ પાસેથી પરત લઈ લઈશું કહીને મમતાબેનને સમજાવી લીધા. થોડીક શૈક્ષણિક લોન અને થોડા અભિષેકના કુટુંબના ટેકાથી જોતજોતામાં અભયે ઊંચા રેન્ક સાથે અભ્યાસ પૂરો કર્યો. કોલેજમાં કંપનીઓનું જોબ પ્લેસમેન્ટ ગોઠવાયું, જેમાં વાર્ષિક 10 લાખના પગારે અભય અમદાવાદની જ એક કંપનીમાં જોડાઈ ગયો. અભયના પિતાજી સમાજમાં એક મહેનતુ વ્યક્તિ તરીકેની છાપ ધરાવતા હતા. અભયે એમાં ચાર ચાંદ લગાવી દીધા. સમાજમાં અભયની વાહ વાહ થઈ ગઈ. નોકરી મળતાની સાથે જ મમતાબેને દીકરાના સગપણ માટે તલપાપડ થઈ ઉઠ્યા. સમાજમાં પણ લગ્નલાયક દીકરીઓના મા-બાપોની નજર અભય પર મંડાઈ. જોકે અભયે એકાદ વર્ષની મને નોકરી કરવા દો મમ્મી કહીને મમતાબેનને સમજાવી લીધા. જોતજોતામાં એક વર્ષ વીતી ગયું. આ એક વર્ષમાં તો સંબંધ બાબતની કેટલીય વાતો આવી ચૂકી હતી. કેટલીક દીકરીઓના મા-બાપ તો સીધા અભય સાથે મુલાકાત કરી આવ્યા હતા. જોકે અભયનો એક જ જવાબ રહેતો, મારી મમ્મીને મળો. વર્ષ પૂરું થતાં એક જ રૂમ ભાડે રાખીને રહેતા અભયે મકાન ભાડે રાખીને મમતાબેનને અમદાવાદ બોલાવી લીધા. એક વર્ષ વીતી ગયું ત્યાં જ મહેસાણાથી બારેક કિલોમીટરના અંતરે આવેલ એક ગામની BSc બીએડનો અભ્યાસ કરેલી એક છોકરીના મા-બાપે વાયા વાયા મમતાબેનને ભલામણ કરી. રવિવારના દિવસે છોકરી જોવા જવાનું આયોજન થયું. ઊંચા પગારની નોકરી મળવા છતાંય અભયના સ્વભાવમાં કોઈ પરિવર્તન આવ્યું ન હતું. તે શનિ-રવિ આવે એટલે મામાનું ઘર, બહેનનું ઘર અને વતનમાં નિયમિત આવતો જતો રહેતો હતો. સામાજિક પ્રસંગોમાં પણ એ હાજર રહેવા પ્રયત્ન કરતો. એની સાદગી એના સંસ્કારોની સાક્ષી પૂરતી હતી. સવારે દસેક વાગ્યાના સુમારે મમ્મી મમતાબેન અને બહેન કિરણ બંને બનેવી અભિષેકની સાથે અભય છોકરીના ગામડે પહોંચી ગયો. વિશાળ મકાન અને રાચરચીલું જોઈને અભયે પ્રથમ નજરે અનુભવી લીધું કે સુખી સંપન્ન કહી શકાય તેવું કુટુંબ દેખાય છે. જોકે ત્યાંના પરિવારનો આદરભાવ જોતાં અભયને એ પણ સમજાઈ ગયું કે સુખની સાથે સાથે સંસ્કાર પણ એટલા જ દેખાય છે.
સૌએ એક બેઠક ખંડ કહી શકાય એવા વિશાળ ઓરડામાં બેઠક લીધી. બીજી બાજુ રસોડામાં ધમાચકડી જેવો માહોલ સર્જાયો. 5-6 પ્રકારના નાસ્તા અને 2-3 જાતની મીઠાઈ વગેરે હાજર જ હતું. કુટુંબની મોટા દીકરાની વહુ ચા કોફી તૈયાર કરી રહી હતી. ત્યાં જ જેના સંબંધ માટે બધું તૈયાર હતું એ છોકરીની આંખોમાંથી આંસુની ધાર વહેવા લાગી. એની ભાભી ચા કોફી બનાવતી બનાવતી એને કહેવા લાગી, શું થયું બહેનબા, તમે અચાનક રડો છો કેમ? છોકરાથી પરિચિત છો તમે? એ સારા સ્વભાવનો નથી કે શું? એની સાથે તમારે કોઈ અણબનાવ બનેલ છે કે શું? ભાભીએ આટલું કહ્યું ત્યાં જ એ છોકરી ભાભીને વળગી પડી. એ આંસુઓને બંધ કરવાનો પ્રયત્ન કરવા લાગી. 5 મિનિટે માંડ માંડ અશ્રુ પ્રવાહ અટક્યો. એ સાથે જ એ ભાભી સામે જોઈને એટલું જ બોલી, ઝડપભેર મમરા વઘારી દો ભાભી, નાસ્તામાં આ છોકરાને મારે વઘારેલા મમરા આપવાના છે. બિચારી ભાભી, એને શું ખબર? એ ધીમેથી બોલી, બહેનબા, તમને છોકરો ના ગમતો હોય તો કોઈ વાંધો નહીં, પરંતુ આંગણે આવેલ મહેમાનને નાસ્તામાં એકલા મમરા તો કેમ કરીને અપાય? ભાભીની વાત સાંભળીને છોકરી બોલી, ભાભી, છોકરો ગરીબ ઘરનો છે એટલે અન્ય નાસ્તાની સાથે મમરા પણ જોઈએ જ. હવે બીજું કંઈ પૂછ્યા વગર તમે ઝડપ રાખો. ક્યારેય ઊંચા અવાજે નહીં બોલાવનાર ભાભી આજે પ્રથમવાર મનોમન થોડી ચીડાઈને વિચારી રહી હતી કે આ વહાલા બહેનબા શું કરવા માગે છે? 15એક મિનિટ પછી ભાભી અને અન્ય બે બહેનપણીઓ હાથમાં નાસ્તાની 3-4 ટ્રે સાથે બેઠક ખંડની બહાર આવીને ઊભી રહી. છોકરી ત્યાં આવીને ઘડીભર છોકરાને જોતી જ રહી. એની આંખોમાં ફરીથી આંસુ બહાર નીકળવાની તૈયારી કરી રહ્યા હતા. એના પહેલાં તો એ છોકરી ઝડપભેર નીચું તાકીને ચાના કપ ડાઇનિંગ ટેબલ જેવડી ટીપોય પર ગોઠવવા લાગી. ચા પછી વિવિધ નાસ્તાની ડીશો અને છેલ્લે મમરાની એકમાત્ર ડીશ જોવા આવેલ છોકરાની સામે મૂકીને નીચું તાકીને સંકોચાઈને ઊભી રહી. અભયે મીઠાઈ નાસ્તાની ડીશો સાથે એકમાત્ર પોતાની સામે મૂકેલ વઘારેલા મમરાની ડીશ જોઈ. એની સાથે જ એનાથી સામે જોવાઈ ગયું. વઘારેલા મમરાની ડીશ જોઈને તો છોકરીની સગો ભાઈ, પિતરાઈ ભાઈ, મમતાબેન, અભિષેક અને કિરણ અચંબિત થઈ ઉઠ્યા હતા. અને મનોમન ગડમથલ અનુભવી રહ્યા હતા. અભયે જેવું છોકરી સામે જોયું એ સાથે જ એના મોઢેથી શબ્દો નીકળી ગયા, અનામિકા તમે. અનામિકાનો હાથ આપોઆપ ટીપોય તરફ લંબાયો. એના હાથે અનાયાસે વઘારેલા મમરાની ડીશ ઉપડાઈ ગઈ અને સાથે સાથે આ તમારા વઘારેલા મમરા વાક્ય કહેવા માટે હોઠ ખુલી ગયા. ડીશ મૂકીને શરમાઈને અનામિકા બહાર ઊભેલ ભાભી પાસે દોડી ગઈ. ભાભીએ તો રીતસરની નણંદની કમરમાં ચૂંટલી ખણીને ધીરેથી કહ્યું.
તમે તો ઘડીભર સૌના જીવ ઊંચા કરી દીધા. હવે આ તમારી મશ્કરીનો જવાબ તો લગ્નના ઢોલ ઢબુકશે ત્યારે આપીશ, બહેનબા. ખરેખર તો હાજર સૌના જીવ હવે હેઠે બેઠા હતા અને એમાંય એક કલાક પછી તો જમવાનું આયોજન પણ ગોઠવાઈ ગયું ને 3 મહિના પછી લગ્નના ઢોલ વગાડવાનું પણ નક્કી થયું. એ સાથે સૌના મન અષાઢી મોરલાની જેમ નાચવા લાગ્યા. અરે હા, પૂરા 5.75 ફૂટ ઊંચાઈની સાથે લાંબી પાતળી ડોક અને મનોહર રૂપની માલિક અનામિકા તો મનોમન નાચતો મોરલો બનીને ભીની આંખે એના કુળદેવીને વંદન કરીને બોલતી હતી, હે મા, આખરે તમે મારા મનના માણિગરનો ભેટો કરાવ્યો ખરો. ધન્યવાદ મિત્રો.